નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના ગલિયાણાં ગામ નજીક આવેલ સાબરમતી નદીમાં પાણીની સપાટીમાં જોવા મળ્યો વધારો. તારાપુર તાલુકાના સાબરમતી નદીમાં વધતા આજુબાજુના પાંચ ગામો ગલિયાણા, ફતેપુર, રીજ, ન- નભોઈ, પંચગામ, દુઘારી આ ગામોના દરેક ગ્રામજનોને સરપંચશ્રી તેમજ તલાટી દ્વારા જણાવવામાં આવ્યું કે ફતેપુરાથી પચે ગામ વચ્ચે આવેલું વેડા પર પાણી હોવાથી લોકોને અવરજવરમાં મુશ્કેલી ઊભી થવાની સંભાવના વધી શકે છે. તેમજ સતત બાર કલાક થયા વરસાદના કારણે સાબરમતી નદીમાં જળસપાટીમાં વધારો દેખાઈ રહ્યો છે, જેના કારણે ગલિયાણા, ફતેપુરા આજુબાજુના ગામમાં રસ્તો, ખેતરો તેમજ ઘર આગળ પાણી જોવા મળી રહ્યું છે. Reporter Nasir Khalifa, G S news twenty four by seven, Tarapur.